નમસ્કાર મિત્રો, Akshar Academyની આ ઓનલાઈન પ્લેટફોર્મ પર હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આપણે કલમ નંબર એકોતેરની જોગવાઈઓ જોઈશું. કલમ નંબર એકોતેર, રાષ્ટ્રપતિ અથવા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી સંબંધી બાબતો. તો આ જે કલમ છે એ કલમમાં રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી અંગેની જે ટેકનિકલ જે બાબતો છે એની વિગતો આ કલમમાં આપી છે. રાષ્ટ્રપતિ અથવા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાંથી ઊભી થતી તકરારોની તપાસ અને તેનો નિર્ણય સુપ્રીમ કોર્ટે કરવો જોઈશે. ધારો કે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં કોઈ વિવાદ ઊભો થાય તો તેનો નિર્ણય કોણ કરશે? સુપ્રીમ કોર્ટ કરશે, રાઈટ? આ પરીક્ષામાં કોઈક વાર પૂછાતો પ્રશ્ન છે. કોઈ વ્યક્તિની રાષ્ટ્રપતિ અથવા ઉપરાષ્ટ્રપતિ તરીકેની ચૂંટણી સુપ્રીમ કોર્ટે રદબાતલ કરી હોય તો તેણે સુપ્રીમ કોર્ટે નિર્ણયની તારીખથી અથવા તે પહેલાં યથાપ્રસંગ રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિના હોદ્દાની સત્તા વાપરતા તથા ફરજો બજાવતા કરેલા કાર્યો તે જાહેરાતને કારણે ગેરકાયદેસર ઠરાવી શકાશે નહીં. આ એક બીજી જોગવાઈ છે. ધારો કે કોઈ વ્યક્તિને ચૂંટણી અંગેનો વિવાદ થયો છે, રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિ, અને જે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો કે આ ચૂંટણી રદ બાતલ થાય છે, તો એ વચ્ચેના ગાળા દરમિયાન એમણે જે કાર્યવાહી કરી હોય એ કાર્યવાહી ગેરકાયદેસર ગણાશે નહીં. હવે પછી એ હોદ્દા પરથી એ રદ થઈ શકે છે, પણ એ પહેલાં કરેલી કાર્યવાહી એ ગેરકાયદેસર ગણાશે નહીં. આ જોગવાઈ અહીંયા કરવામાં આવી છે. જે વધુ વિગતો, હા, આ બંધારણની જોગવાઈઓને આધીન રહીને સંસદ રાષ્ટ્રપતિ અથવા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી અંગેની અથવા તેની સાથે સંકળાયેલી કોઈ બાબતોનું કાયદાથી નિયમન કરી શકશે. તો આ અંગે સંસદને કાયદો ઘડવાની સત્તા છે, એટલે કે ચૂંટણી સંબંધી નિયમન કરવા માટે. કોઈ વ્યક્તિની રાષ્ટ્રપતિ અથવા ઉપરાષ્ટ્રપતિ તરીકેની ચૂંટણી સામે તેમને ચૂંટણાર મતદાર ગણનાના સભ્યોમાંથી ગમે તે કારણે કોઈ પણ જગ્યા ખાલી હોવાને કારણે વાંધો ઉઠાવી શકાશે નહીં. એટલે કે રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં જે મતદાર મંડળ છે એમાંથી ધારો કે ચાર જણાની ગેરહાજરી છે અથવા દસ જણા વિદેશ ગયા છે, તો એ કારણસર એ ચૂંટણી રદ કરવાની કે મુલતવી રાખવાની જોગવાઈ કરી શકાશે નહીં. એટલે કે કોઈ કારણવશાત મતદાર એમાંથી ગેરહાજર હોય તો એનાથી ચૂંટણી ઉપર અસર પડતી નથી. હા મિત્રો, બંધારણ માટે અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, એ વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ડિટેલમાં સ્ટડી માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું અમારું પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ ઉપરાંત માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, રોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે અને બેથી ત્રણ ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. આ ઉપરાંત તમારી જે ગૌરવંતી ગુજરાતી ટેલિગ્રામ ચેનલ છે એ ચેનલમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓ માટે ગુજરાતી અને અંગ્રેજી ભાષા શીખવા માટે આ બંને ચેનલો ખૂબ ઉપયોગી છે. હજુ સુધી તમે જો અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો ચેનલમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનો ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયા નથી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.